જમ્મુ કાશ્મીરના પુલવામામાં સીઆરપીએફના જવાનો પર થયેલા આત્મઘાતી હુમલાનો બદલો લેવા માટે આતંકવાદીઓને જળમૂળથી નાબૂદ કરવા ભારતીય સેના સુસજ્જ છે. હવે આતંકીના આકાઓને ઠાર કરવાનો પણ સમય આવી ગયો છે. આતંકીઓના આકા એટલે મસૂદ અઝહરનું ઓપરેશન પૂરું પાડવા માટે તખતો તૈયાર છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ એનએસએ અજીત ડોભાલે અમેરિકી સેનાના પૂર્વ અધિકારી સાથે ચર્ચા કરી છે, જેમાં આતંકી આકા મસૂદ અઝહરને તેના જ સ્થળ પર ઠાર કરવામાં આવશે અને તેના માટે પ્લાન બનાવવામાં આવી રહ્યો છે. અમેરિકન નેવી સીલ કમાન્ડોઝે પાકિસ્તાનમાં 2011માં ઓપરેશન પૂરું પાડ્યું હતું. 2011માં 2 મે એબોટાબાદમાં લાદેનમાં ઠાર મારવામાં આવ્યો. જ્યારે પુલવામા હુમલા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ આડકતરી રીતે કહી દીધું છે કે સમય અને સ્થળ અમે પસંદ કરીશું, પણ બદલો તો લેવામાં આવશે જ. ત્યારે જોવું એ રહ્યું કે અમેરિકાએ જેમ લાદેનને તેના જ ઘરમાં ઘૂસીને ઠાર માર્યો હતો, તેમ ભારત પણ શું મસૂદ અઝહરને તેના જ ઘરમાં ઘૂસીને ઠાર મારવાનો પ્લાન તો નથી બનાવી રહ્યું ને? કારણ કે મસૂદ અઝહર હવે ભારતનો સૌથી મોટો દુશ્મન બની ગયો છે અને એના પર કાર્યવાહી કરવી જરૂરી બની ગઈ છે. જમ્મુ કાશ્મીરના પુલવામામાં સીઆરપીએફના જવાનો પર થયેલા આત્મઘાતી હુમલાનો બદલો લેવા માટે અને આતંકવાદીઓને જળમૂળથી નાબૂદ કરવા માટે ભારતીય સેના હવે સુસજ્જ થઈ ગઈ છે. હવે આતંકીના આકાઓને ઠાર કરવાનો પણ સમય આવી ગયો છે. આતંકીઓના આકા એટલે કે મસૂદ અઝહરનું ઓપરેશન પૂરું પાડવા માટે તખતો તૈયાર છે. જે માહિતી મળી રહી છે તે મુજબ એનએસએ અજીત ડોભાલે અમેરિકી સેનાના પૂર્વ અધિકારી સાથે ચર્ચા કરી છે. VTV bureau chief Devshi Barad જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. દેવશી, આ ઉરી બાદ એક મોટો હુમલો અને આ હુમલાને હવે સાંખી લેવાય તેમ નથી અને એટલા માટે જ હવે સરકારે તખતો તૈયાર કર્યો છે એ જ આતંકીને તેના ઘરમાં ઘૂસીને મારવાનો. પડઘા આ આખા આતંકી હુમલાના કેવા જણાઈ રહ્યા છે અને સરકાર હવે જડબાતોડ જવાબ આપવાના મૂડમાં કેટલી લાગી રહી છે?
જે પ્રકારે આતંકી હુમલો થયો અને ત્યારબાદ જે પ્રકારનો દેશમાં રોષ ફાટી નીકળ્યો અને ત્યારબાદ વડાપ્રધાનનું સ્ટેટમેન્ટ આવ્યું કે આતંકીઓને મારવામાં આવશે, સેના નક્કી કરશે ક્યાં મારવા અને કેવી રીતે મારવા. એનો મતલબ સાફ છે કે ભારત હવે કોઈ પણ રીતે એક્શનના મોડમાં છે. વડાપ્રધાનનું આ નિવેદન છે ખૂબ મહત્વનું માનવામાં આવે છે. સાથે સાથે વિરોધ પક્ષનો પણ સહકાર મળી રહ્યો છે અને દેશના લોકો પણ કહી રહ્યા છે કે હવે આ પ્રકારનું ચાખી ના લેવાય, આ પ્રકારનું કોઈ પણ કૃત્ય ચાખવું જોઈએ નહીં અને માત્ર ને માત્ર પાકિસ્તાનને સીધું કરવું. અને મૌલાના મઝહર મસૂદ છે જે ભારતને વારંવાર પડકારી રહ્યો છે, ભારતના જવાનોને શહીદ કરી રહ્યો છે, એને એકવાર ખાત્મો બોલાવવો એ જરૂરી બની જાય છે અને લાદેનની તરહ એને મારવો ખૂબ જરૂરી બની જાય છે. ત્યારે જે ન્યૂઝ આવી રહ્યા છે, સૂત્રોના હવાલાથી જે ખબર આવી રહી છે કે ભારતના જે એનએસએ છે અજીત દાભોલે, જે અજીત દાભોલે છે એ અમેરિકાના એનએસએ સાથે વાત કરી છે અને સાથે સાથે અબોટાબાદ જેવું ઓપરેશન પાર પાડવાની ભારતે એક રણનીતિ તૈયાર કરી છે અને એ રણનીતિના ભાગરૂપે દોભાલે પાકિસ્તાનની અંદર કેવી રીતે મસૂદનો ખાત્મો બોલાવવો અને કેવી રીતે ત્યાં નેવી સીલ કમાન્ડો જેવા પ્રકારની સ્ટ્રાઇક કરવી એના એક પ્લાનિંગ થઈ રહ્યું છે. એના માટે જે અબોટાબાદનો ઓપરેશનનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, એ અબોટાબાદમાં જ્યાં લાદેન મારવામાં આવ્યો હતો, લાદેનને પાકિસ્તાનની ધરતી ઉપર, પાકિસ્તાન ના ના કરતું હતું તેમ છતાં પણ અમેરિકાએ પાકિસ્તાનની ધરતી ઉપર રાત્રે માર ગિરાવ્યો હતો અને નેવી સીલ કમાન્ડોએ એને ઓપરેશન પાર પાડ્યું હતું. તો એ નેવી સીલ ઓપરેશન સાથે ડાભોલે ચર્ચા કરી છે, સાથે સાથે કેવી રીતે ઓપરેશન પાર પાડ્યું હતું એની પણ ચર્ચા કરી છે અને ભારતની અંદર આ ઓપરેશન કેવી રીતે પાર પાડી શકાય અને ભારત અમેરિકામાં કેવી રીતે મદદ કરી શકે, આ તમામ મુદ્દાની આજે ચર્ચા થઈ છે. અને ભારત ભવિષ્યની અંદર આ પ્રકારની રણનીતિના ભાગરૂપે અને એને જે મસૂદ અઝહર છે એને પાકિસ્તાનની ધરતીની અંદર જઈને એને ખાત્મો બોલાવવો એના પ્લાન બની રહ્યા છે. જી
બિલકુલ દેવશી, એક તરફ ખાત્મો બોલાવવાનો પ્લાન તખતો તૈયાર કરી દેવામાં આવ્યો છે. ચીન હજી પણ પાકિસ્તાન સાથે સહકાર આપી રહ્યું હોય તેવી બાબત છે, પરંતુ અમેરિકી સેનાના પૂર્વ અધિકારી સાથે જે અજીત ડોભાલે વાત કરી છે તેના પરથી સ્પષ્ટ લાગી રહ્યું છે કે અમેરિકી બિલકુલ આતંકવાદને ખાત્મો કરવાના મૂડમાં ભારત સરકારને સહકાર આપશે. ન ફક્ત અમેરિકા પરંતુ ભારતના સાથે અમુક દેશો, શ્રીલંકા હોય કે પછી અમુક સાથે ઈરાનના જે દેશો છે તે તમામ લોકો સહકાર આપી રહ્યા છે. પાકિસ્તાન માટે જો આ પ્લાન સક્સેસ થાય છે ભારતનો તો કેટલી મોટી મુશ્કેલી સાબિત થઈ શકે છે?
જી ચોક્કસથી જ્યારથી આ હુમલો થયો ત્યારથી પાકિસ્તાન ડિફેન્સિવ મોડમાં આવી ચૂક્યું છે. પાકિસ્તાને સામે એક પ્રકારનું સ્ટેટમેન્ટ જાહેર કર્યું છે કે આની અંદર પાકિસ્તાનનું જે નામ આવી રહ્યું છે એને ધ્યાન લેવામાં ના આવે, કારણ કે અમે આ હુમલામાં કોઈ સામેલ નથી, એવા પ્રકારનું સ્ટેટમેન્ટ ભારત સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારબાદ જે પ્રકારની વાત જે છે ભારતના જ્યાં ઉચ્ચાયુક્ત છે એની સાથે પણ એણે વાત કરી છે. આનો મતલબ સાફ છે કે પાકિસ્તાન ડરી ગયું છે કે ભારત હવે વળતો હુમલો કરશે. સાથે સાથે વિદેશમાંથી પણ ભારતને જે પ્રકારની સપોર્ટ મળી રહ્યો છે, અમેરિકાએ ખુલીને કહ્યું છે કે હવે ભારતનો એ સમય આવી ચૂક્યો છે, ભારત ગમે ત્યાં જઈને પોતાના દુશ્મનોને ખાત્મો બોલાવી શકે છે અને અમેરિકા એની સાથે છે. આનો મતલબ સાફ છે કે અત્યાર સુધી એ પ્રકારની વાતો અમેરિકા છે માત્ર હુમલાઓને વખોડતું હતું, પરંતુ આ પ્રકારના શબ્દો બોલતું ન હતું. એનો મતલબ સાફ છે કે તે ડાયરેક્ટલી અને ઇનડાયરેક્ટલી ભારત સાથે છે. સાથે સાથે ચાઇના પણ જે પ્રકારની વાત કરી રહ્યું છે એ થોડું નરમ પડ્યું છે. અત્યારે જે મૌલાના મસૂદ જે છે એને જે સપોર્ટ કર્યો તો એકમાત્ર દેશ છે ચાઇના છે. ચાઇનાએ વીટો વાપરીને યુએનની અંદર પોતાનો પાવર વાપરીને એને ત્રાસવાદી, આંતરરાષ્ટ્રીય ત્રાસવાદી ઘોષિત કર્યા બાદ પણ પકડવા દેવામાં નથી આવતો. એ પ્રકારનું ભારતના જે પ્રકારના દાવા છે એને પડકાર ફેંકી રહ્યું હોય તો યુએનમાં માત્ર ચાઇના જ છે. આ સંજોગોની અંદર વાત કરીએ તો ફ્રાન્સ છે, ઇંગ્લેન્ડ છે, બધા જ મોટાભાગના દેશો એવા છે કે જે સપોર્ટ કરી રહ્યા છે ભારતને અને ભારતને સપોર્ટ કરી રહ્યા છે. તો આ સંજોગોમાં ભારત પાસેથી તમામ પ્રકારના એવા સમીકરણો છે જે સપોર્ટ કરી શકે છે અને આક્રમકતાથી આગળ વધી શકે એમ છે. તો હવે જોવાનું એ રહે છે કે કેવી રીતે ભારત જે છે એ આ હુમલાને અંજામ આપે છે, સિક્રેટ મિશનને પાર પાડે છે. જી
બિલકુલ દેવશી, એક વાત એ પણ છે કે જો પાકિસ્તાનની વાત કરવામાં આવે તો તેની ટેરરિસ્ટ પ્રવૃત્તિઓના કારણે ઇકોનોમિકલી ગણો કે પછી ઇન્ડસ્ટ્રીયલ રીતે ગણો, પાકિસ્તાન બાંગ્લાદેશથી પણ પાછળ દેશ રહી ગયો છે એક સર્વે મુજબ. આ પ્રકારની પ્રવૃત્તિઓ જો હજી પણ પાકિસ્તાન ચાલતું રહેશે તો ન ફક્ત ભારત પરંતુ આસપાસના તેના જે સમર્થકો છે તે પણ કદાચ પાકિસ્તાન વિરુદ્ધ થતા સમય નહીં લાગે. કેટલો સમય પાકી ગયો છે હવે પાકિસ્તાનને સબક શીખવાડવા માટેનો?
જી, ચોક્કસથી પાકિસ્તાનને સબક શીખવાડવા માટેનો સમય પાકી ચૂક્યો છે. પાકિસ્તાન અંદરથી ખોખલું થઈ ચૂક્યું છે, એકદમ કહેવાય કે ભિખારી રાષ્ટ્ર થઈ ચૂક્યું છે. કારણ કે તમે જોશો તો ઇમરાન ખાન જ્યારથી આવ્યા છે ત્યારથી પૈસા માટે ચારે બાજુએ તડફડિયા મારી રહ્યા છે. ચાઇનાની તેની મુલાકાત હતી એ પણ એ જ હતી કે અમારા દેશને ગીરવે લઈ લો પણ અમને પૈસા આપો. એટલે ચાઇના એને પોતાનો ખંડિયું રાષ્ટ્ર તરીકે લઈને એને પૈસા આપી રહ્યું છે. સાથે સાથે 2 દિવસ પહેલા પણ જ્યારે જે આરબ અમીરાતના જે શેખ આવ્યા હતા એ શેખે પણ એ શરતે પૈસા આપવાનું નક્કી કર્યું છે, એટલે કે લોન આપવાનું નક્કી કર્યું છે અથવા મદદ આપવાનું નક્કી કર્યું છે કે પાકિસ્તાન છે એ અમુક પ્રકારની શરતો માને. એટલે કે માત્ર વિશ્વમાં હતા બે દેશ એવા છે કે જે દેશ છે પોતાનો કબજો લઈ રહ્યા છે પાકિસ્તાનમાં કંઈક કોઈને કોઈ હિસ્સાના ભાગરૂપે અને પછી પૈસા આપી રહ્યા છે. બાકી પાકિસ્તાનને વર્લ્ડ બેંકે પણ ના પાડી દીધી છે કે તમે હવે પૈસા માંગી ના શકો, કારણ કે તમારી પાસે ચૂકવવા માટે કંઈ છે જ નહીં, તમારી પાસે એવી કોઈ સંપત્તિ નથી, તમારી પાસે એવા પ્રકારના કોઈ વિશ્વાસ કરી શકે એમ નથી, કોઈ રાષ્ટ્ર પણ તમારી ઉપર વિશ્વાસ કરી શકે એમ નથી. આ સંજોગોમાં પાકિસ્તાન ચારે બાજુથી દેવાળિયું બની ચૂક્યું છે. હવે પાકિસ્તાન ઉપર લડાઈ કરવાનો અથવા તો પાકિસ્તાનને ચારે બાજુથી ઘેરી લેવાનો એકમાત્ર વિકલ્પ રહે છે, પછી કૂટનીતિના ભાગરૂપે હોય કે પછી આર્મીના સામાન્ય અથવા તો એક મિની ઓપરેશન તરીકે પણ હોય. એટલે કોઈ ને કોઈ રીતે હવે એની ઉપર એક્શન લેવું એ ખૂબ જરૂરી બની જાય છે અને આ રાઈટ ટાઈમ અત્યારે દેખાઈ રહ્યો છે. જી.
બિલકુલ દેવશી, સિસ્ટમ તો સક્રિય થઈ ગઈ છે એટલે ચોક્કસપણે આશા રાખીએ કે પરિણામ પણ તેનું મળવાનું જ છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ન ફક્ત આ આતંકવાદનો ખાત્મો કરવા માટે આ સિસ્ટમ સક્રિય થવાની જરૂર છે, પરંતુ એ નેતાઓને પણ સબક શીખવાડવાની જરૂર છે જે અલગાવવાદી નેતાઓ છે. આ નેતાઓ સાથે સરકારે કેવા પ્રકારનો વ્યવહાર કરવું જોઈએ? જે સુખ સુવિધાઓ સરકાર તરફથી મળે છે અને તેમના જ વિરોધમાં જ્યારે દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરતા હોય છે ત્યારે શું આ તમામ સુવિધાઓ પરત લેવાની પણ જરૂર ખરી?
જી, ચોક્કસથી કહી શકાય કે અલગાવવાદી નેતાઓ જ કાશ્મીરની અંદર ત્રાસવાદ ફેલાવી રહ્યા છે અને આપણી સરકાર એને સલામતી પૂરી પાડી રહી છે. આ એક સૌથી મોટી વસ્તુ કહી શકાય અને સરકારે હવે સમજી જવું જોઈએ, કારણ કે જે અલગાવવાદી નેતાઓ ફ્રીડમ ઓફ સ્પીચ અને એક્સપ્રેશન અને માનવ અધિકારનું નામ આપીને દેશને સળગાવી રહ્યા છે, એ અલગાવવાદી નેતાઓનો ખાત્મો બોલાવો એ ખૂબ જરૂરી બની જાય છે. રાજનાથસિંહે પહેલા પણ કહી દીધું છે, ગઈકાલે સ્ટેટમેન્ટ આવ્યું હતું કે આ અલગાવવાદી નેતાઓ છે એની સુરક્ષા પાછી ખેંચી લેવામાં આવશે. એટલે ખૂબ મહત્વની વાત કહી શકાય. આવા મીરવાઇઝ અબ્દુલ્લા મીરવાઇઝ જેવાના જે લોકો છે એ એવા લગભગ 7 થી 8 એવા નેતાઓ છે જે અલગાવવાદી નેતાઓને ભારત સરકારે સુરક્ષા આપી છે અને તેમ છતાં પણ તેઓ ભારતની વિરુદ્ધ બોલી રહ્યા છે. તો આની સુરક્ષા પાછી લઈ લેવી જોઈએ, એને એ પ્રકારની સ્થિતિમાં લાવી દેવા જોઈએ કે જેથી કરીને મજબૂર બની જાય અને મજબૂર બનીને ભારતનો સપોર્ટ કરે અથવા ભારતનો ના સપોર્ટ કરે તો એક પ્રકારની એને એક પ્રકારના ચારે બાજુથી ઘેરી લેવા જોઈએ. હવે ઘેરવાની રણનીતિ સરકાર અત્યારે બનાવી રહી છે. હવે એ સરકાર રણનીતિ બનાવશે ત્યારે બીજા પક્ષોને પણ સાથે રાખવા ખૂબ જરૂરી બની જાય છે. જે મહેબૂબા મુફ્તી છે અને એનસી જે છે પક્ષ, જ્યાં સૌથી મહત્વના સાથી પક્ષો કહેવાય છે જે ભાજપ અને કોંગ્રેસના, તો આ જે લોકો છે એને પણ બંધ કરવા જરૂરી બની જાય છે. એ બંધ થશે અને સાથે સાથે આ અલગાવવાદી નેતાઓ પર પ્રેશર વધશે તો ચોક્કસથી એમ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આપણે કોઈ પણ કોઈ રીતે આપણે એ પ્રથમ દ્રષ્ટિએ એ લોકોને કંટ્રોલ કરવામાં સફળ થઈશું. તો હવે આ પ્રકાર લેવાની ખૂબ જરૂર બની જાય છે. જી
બિલકુલ દેવશી, પાકિસ્તાન તરફથી જે આ આતંકી પ્રવૃત્તિઓ છે, જે ટેરરિસ્ટ એક્ટિવિટી છે, તેને સહકાર આપવા કે પાકિસ્તાનની કોઈ પણ વાત હોય તેને સહકાર આપવામાં ચીન હંમેશા અગ્રેસર રહ્યું છે. હવે જ્યારે આ હુમલો થયો છે ત્યારે ભારત સરકારે એક અરજી પણ ચીનને કરી છે. અલગ વસ્તુ છે કે ચીને પાકિસ્તાન વિરોધી આ અરજીને ફગાવી છે. કેટલું હવે મહત્વપૂર્ણ બની ગયું છે કે પાકિસ્તાન સાથે સાથે ચીનને પણ એકલું અટુલ ઉપાડવા, કારણ કે જો પાકિસ્તાનનો સહકાર ચીન આપે છે તો સ્વાભાવિકપણે ભારત સાથે સાથે અન્ય દેશો પણ કદાચ એવું બને કે આગામી સમયમાં પાકિસ્તાનની સાથે ચીનનો પણ વિરોધ કરી શકે.
જી, સ્વાભાવિક છે કે કારણ કે ચીન છે એક બાજુ એમ કહી રહ્યું છે કે અમે ત્રાસવાદના વિરોધી છે, ત્રાસવાદની કોઈ પણ ઘટનાને વખોડીએ છીએ, ત્યારે બીજી બાજુ વિશ્વનો સૌથી મોટો ટેરરિસ્ટ કહી શકાય અને અત્યારે જે યુએનમાં પણ ટેરરિસ્ટના લિસ્ટમાં નામ છે એવો મઝહર મસૂદ છે, એની અંદર જે પ્રકારની ઘટના એને જે સપોર્ટ કર્યું છે પાકિસ્તાને, સૌથી જે સપોર્ટ કર્યું છે ચાઇનાએ, માફ ન કરી શકાય. હવે પાકિસ્તાન સાથે ચાઇનાને ઘેરવાનો પણ પ્રયત્ન થવો જોઈએ. ચાઇનાની સાથે ભારતના જે સંબંધો છે, વ્યાપારી સંબંધ છે, એ ક્યાંક ને ક્યાંક કંટ્રોલ રાખવો જોઈએ અને સાથે સાથે રશિયાના માધ્યમથી, કારણ કે અત્યારે રશિયા અને ચાઇના બંને ખાસ મિત્રો છે, તો રશિયાના માધ્યમથી પણ એને ઘેરવાનો પ્રયત્ન થવો જોઈએ. બીજા બીજા વિદેશી રસ્તાઓ એવા પણ છે કે જેથી કરીને ચાઇનાને એ પ્રકારનું પ્રેશર ઊભું કરવું જોઈએ કે તમે જે પ્રકારનો રસ્તો યુએનમાં અપનાવી રહ્યા છો એ ખોટો રસ્તો છે અને આવા ત્રાસવાદી ગુટોને તમે સપોર્ટ કરી રહ્યા છો, જેથી કરીને વિશ્વની અંદર એક પ્રકારની શાંતિ અને સલામતી હણાવવા પ્રયત્ન થઈ રહ્યા છે, એમાં તમે પણ ભાગીદાર છો. જો એવું પ્રેશર બનાવવામાં ભારત સફળ થશે અને વિશ્વના અનેક દેશો એવા છે કે જે ચાઇનાને આ પ્રકારને રસ્તે લાવવા તૈયાર છે, પરંતુ મેજોરિટી મળતી નથી અથવા તો બહુમતીના જોરે ચાઇના છે એ વીટો વાપરી રહ્યા છે. બહુમતી એક બાજુ બહુમતી છે વીટોની અંદર ભારત તરફી, છતાં પણ ચાઇનાનો વોટ છે એ વીટોની અંદર નેગેટિવ જઈ રહ્યો છે. આ સંજોગોમાં વિશ્વના બીજા પાવરફુલ દેશોને પણ સાથે રાખવાની જરૂર બની જાય છે અને ચાઇના પર પ્રેશર બનાવવાની જરૂર છે. જો ચાઇના પર પ્રેશર બનશે તો પાકિસ્તાન એની મેળે જ ખંડ્યું રાષ્ટ્ર છે એનું, અને એની મેળે જ દબાણમાં આવશે અને આ બધા રસ્તાઓ એની મેળે ખુલતા થશે. જી.
બિલકુલ દેવશી, માહિતી માટે આપનો આભાર. તો હવે આતંકીના આકાઓને ઠાર કરવાનો પણ સમય આવી ગયો છે. આતંકવાદીના આકાઓ એટલે કે મસૂદ અઝહરનું ઓપરેશન પૂરું પાડવા માટે તખતો તૈયાર કરવામાં આવ્યો છે. ગુરુવારની સાંજે કાશ્મીરના પુલવામામાં આતંકી હુમલો થયો અને ગણતરીના જ કલાકોમાં જૈશ એ મોહમ્મદ નામના આતંકી સંગઠને આ લોહિયાળ હુમલાની જવાબદારી સ્વીકારી લીધી. તો કોણ ચલાવે છે આતંકી સંગઠન અને શું છે તેનો ભૂતકાળ, તે જોઈએ આ રિપોર્ટમાં.
પુલવામામાં થયેલા આતંકી હુમલા બાદ આ વ્યક્તિ આતંકનો પોસ્ટર બોય બની ગયો છે, કારણ કે હુમલાના ગણતરીના કલાકોમાં જ આતંકીની તસવીરો સામે આવી. પણ આ ચહેરા પાછળ પણ એક એવો ચહેરો છે જેને આતંકનો પર્યાય કહી શકાય. માહિતી મળી કે આ હુમલા પાછળ આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદનો હાથ છે. જૈશ એ મોહમ્મદ એટલે કે આતંકી સંગઠન જેની સ્થાપના મસૂદ અઝહરે કરી હતી.
દુનિયાના ખૂંખાર આતંકી સંગઠન એવા જૈશ એ મોહમ્મદની સ્થાપના કેવા સંજોગોમાં થઈ તે જાણી લો. 70ના દાયકામાં અફઘાનિસ્તાનમાં રાજકીય સંકટ સર્જાયું, કારણ કે મુજાહિદ્દીન લડાકુઓએ સરકાર વિરુદ્ધ સૂર ઉઠાવ્યા. ત્યારબાદ જ આ લડાકુઓનો ઉપયોગ પાકિસ્તાને કાશ્મીર માટે કર્યો. કાશ્મીરમાં હિંસા ફેલાવવા માટે પાકિસ્તાને લશ્કરે તોયબા અને હરકત ઉલ અંસાર નામના આતંકી સંગઠનની સ્થાપના થઈ. થોડા જ સમયમાં હરકત ઉલ અંસાર નામનું નામ બદલીને હરકત ઉલ મુજાહિદ્દીન એટલે કે હમ કરી નાખવામાં આવ્યું. પાકિસ્તાની જાસૂસી એજન્સીના ઇશારે હરકત ઉલ મુજાહિદ્દીને કાશ્મીરમાં ઘણા હુમલા કર્યા. હવે 90ના દાયકામાં હમના સક્રિય આતંકી તરીકે મસૂદ અઝહર ચર્ચામાં આવ્યો, પણ વર્ષ 1994માં જ મસૂદ અઝહરની ભારતની સુરક્ષા એજન્સીઓ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી. અઝહરને છોડાવવા માટે આતંકીઓએ ભારતના વિમાનનું અપહરણ કર્યું અને તેને અફઘાનિસ્તાનના કાંધાર લઈ ગયા. આ સમયે ભારત સરકાર વિમાનમાં સવાર યાત્રીઓની સુરક્ષાને લઈને ચિંતાગ્રસ્ત બની અને આખરે આતંકીઓની શરત માનીને 31 ડિસેમ્બર 1999ના રોજ અઝહર મસૂદને છોડી દેવો પડ્યો. ભારતની કેદમાંથી છૂટ્યા બાદ અઝહર મસૂદે 31 જાન્યુઆરી 2000ના રોજ આતંકના નવા અધ્યાય એટલે કે જૈશ એ મોહમ્મદની સ્થાપના કરી દીધી. જૈશ એ મોહમ્મદ ભારત પર હુમલાને લઈને કુખ્યાત રહ્યો છે. અઝહર મસૂદના ઇશારે જૈશ એ મોહમ્મદે ઓક્ટોબર 2001માં જમ્મુ કાશ્મીર વિધાનસભા પર આતંકી હુમલો થયો. ત્યારબાદ 13 ડિસેમ્બર 2001ના રોજ દિલ્હીમાં સંસદ ભવન પર હુમલો થયો અને ત્યારબાદ 18 સપ્ટેમ્બર 2016ના રોજ ઉરીમાં થયેલા આતંકી હુમલામાં પણ જૈશના જ આતંકીઓનો હાથ હતો. આટલું જ નહીં, મુંબઈ હુમલાનો માસ્ટર માઇન્ડ ભલે હાફિઝ સઈદ હોય, પણ તેના તાર અઝહર મસૂદ સાથે જોડાયેલા છે. એટલે જૈશ એ મોહમ્મદ ભારત માટે મોટા ખતરારૂપ બની ચૂક્યો છે. ભારતે યુનાઇટેડ નેશન સિક્યુરિટીના કાઉન્સિલમાં અરજી કરીને અઝહર